નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમને ખબર છે કે આપણી જમીનમાં ફોસ્ફરસનું પ્રમાણ ઓછું જોવા મળે છે? તમે સુપર ફોસ્ફેટ કે અન્ય ખાતરોના રૂપમાં ફોસ્ફેટ આપો છો, પરંતુ રાસાયણિક પ્રક્રિયાના કારણે આ ફોસ્ફરસ અલભ્ય બની જાય છે, જેથી આપણી જમીનમાં ફોસ્ફરસ છે પણ તે પાકને પૂરતો મળતો નથી, એટલે કે પાકનો પૂરતો વિકાસ પામતો નથી. તો આનો ઉકેલ માત્ર એક છે, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા એટલે કે પીએસબી. પીએસબી પીએસબીમાં રહેલા સૂક્ષ્મજીવો કે જે જમીનમાં રહેલા અદ્રાવ્ય ફોસ્ફરસને દ્રાવ્ય સ્વરૂપમાં રૂપાંતર કરે છે, જેથી આપણો પાક તેને સરળતાથી લઈ શકે છે અને આપણા જે ડીએપી કે એસએસપી જેવા ખાતરો છે તેની અસરકારકતા પણ વધે છે. હવે આ પીએસબીનો ઉપયોગ આપણે એક લીટર પ્રતિ એકર પાણીમાં ઓગાળીને આપણે સિંચાઈ દ્વારા આપવું અથવા તો એક લીટર પ્રતિ એકરને પચાસ કિલોગ્રામ છાણિયા ખાતર અથવા તો રેતી સાથે ભેળવી જમીનમાં આપવું. તમારા પાકને પૂરતો ફોસ્ફરસ આપવા માટે સારા ગ્રેડવાળા ખાતરોની સાથે પીએસબીનો ઉપયોગ કરો અને આવી જ માહિતી માટે અમારી કૃષિ સંહિતા ચેનલને સબસ્ક્રાઇબ કરો.